આઈપીએસના ઠૈયા જ્યારે મારતા હોય ને ત્યારે ઠૈયા આવી રીતે મારવાના, જે ફાઇનલ ઠૈયો હોય ને એને નીચે રાખવાનો ને એની ઉપર એક ટુકડો મૂકવાનો આ રીતે. પછી જ્યારે સામે ઠૈયા મારતા હોય ને ત્યારે આ રીતે જ મારવાનો, પછી એની ઉપર એક પાણો પથ્થર મૂકવાનો. મૂકો તો સાહેબ એક પથ્થર. જો આ રીતે તમે મૂકો ને એટલે અમને ખબર પડે કે આ સો ટકા છે. અને એની ઉપર જો લેવલ બદલી ચેક કરવાનું. સાહેબ ચેક કરો તો, જો આ રીતે ચેક કરો ને તો અમને ખબર પડે આ લેવલમાં સો ટકા. એટલે આપણા આઈપીએસના પટ્ટા એકદમ લેવલમાં આવે સો ટકા.
આઈપીએસના પટ્ટા પહેલાં આવી રીતે પટ્ટા ભરી લેવાના. આવી રીતે પટ્ટા ભરી અને આમાં ચીકણો માલ બનાવી અને ખાતું ખેંચી લેવાનું. આવું છે, એક દિવસ અગાઉ પટ્ટા ભર્યા હોય તો ખાતું ખેંચી તો આપણા પટ્ટા કપાય નહીં. ટાઇલ્સ મૂકીને ઠૈયા મારેલા છે. તો આખા હોલની અંદર પટ્ટા ભરાઈ ગયા છે. હવે આમાં અમે છે ને રેતી નાખી અને ફિનિશ માસણ કરશું, જે કે આઈપીએસ કરવાનું છે.
બે ઇંચ કરતાં વધુ માલ આવતો હોય તો આવી રીતે ગ્રાવળ નાખી દેવાનો. ગ્રાવળની ગાડી બોલાવી અને બે ઇંચ નીચે નાખીને ગ્રાવળ નાખી દો એટલે આપણી રેતી છે ને ઓછી જોઈએ અને ફિનિશિંગ પણ સારું આવે. જો આ પટ્ટાનું ફિનિશિંગ, એટલે જો અમે ગ્રાવળ નાખી અને લેવલ કરી છે, પછી આની ઉપર હાવ ઓછી રેતી આવશે એટલે ફિનિશિંગ પણ સારું આવશે.
જો આ આખામાં માલ અમારે લગભગ સાડા ચાર ઇંચ જેવો આવ્યો. સાડા ત્રણ ઇંચ ગ્રાવળ નાખી દઈએ છીએ સિમેન્ટ નાખીને, એટલે મજબૂતનું મજબૂત, હલે નહીં, અને એની ઉપર રેતી નાખશો એટલે જામી જાય અને ફિનિશિંગ પણ સારું આવે.
તો આવી રીતે ગ્રાવલ નાખી દેવાનો. ગ્રાવલના ઢગલા મારી દીધા છે અને આમાં સિમેન્ટ નાખી અને હજુ પેલું એક ખાતું કમ્પ્લીટ કર્યું, એમ બધા ખાતા કમ્પ્લીટ કરીને એની ઉપર અમે રેતી નાખશું એટલે આઈપીએસ મસ્તીનું થાય સો ટકા એમ ફિનિશિંગવાળું. આ આપણું આઈપીએસ થઈ ગયું. હવે આની ઉપર કેમિકલમાં ટાઇલ્સ લગાવવાની છે.